બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, છત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ રૂપિયા. કૃષ્ણ.
ક્વોલિટી છે ભાઈ. ક્યાં ગયા ઓગી ભાઈ?
ભાઈ, વકલ જો કોને કોને ભીડા ભરવામાં ખબર પડે ને.
હા હા, ભરી લેવો હાન પેલા બધા.
એપીએમસી તળાજાની ભાઈમાંથી મિલે લઈએ.
બે લઈ આવજો ભાઈ, અમારે લઈ જાઓ બે.
એક એક વસ્તુ કાઢી કાઢી એકાશી, બ્યાસી, પાંચસો અગિયાર, પાંચસો અગિયાર, બાર, બાર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, પાંચસો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, પાંચસો તેત્રીસ, તેત્રીસ રૂપિયા તીર્થરાજ.
હાલો.
આ લઈ લ્યો, લ્યો, ઘટે ને તમારા હવે એક વાગે બેઠા.
આ મારો નો હાલે છે તું કે એસી રૂપિયા, એસી,
ભાઈ, સાના મના બે ખાના. હાલો, નો હાલે તો એકાશી કરો.
એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું, પાંચસો એક, બે, ત્રણ, ત્રણ રૂપિયા, પાંચસો ચાર, પાંચ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ રૂપિયા, પાંચસો ઓગણીસ, વીસ, વીસ રૂપિયા, પાંચસો એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પાંચસો પચીસ રૂપિયા તીર્થરાજ.
બસ. તમે કીધું ખબર જ છે એને.
એસી રૂપિયા,
પાકા કરવાની ક્યાં આવે?
કરો પાકા.
એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી રૂપિયા, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું રૂપિયા, પંચાણું, પંચાણું રૂપિયા નજુભાઈ. છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા નવા.
નહીં ઘટે નહીં.
એસી રૂપિયા, એસી, પાંચસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર,
પાકા પાકા કરો પાકા.
ઓગણી
બાર, ઓગણીસ, પાંચસો ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, પાંચસો ત્રીસ, ત્રીસ રૂપિયા ત્રીસ રાજ.
એકવી બસ.
પચીસ, પચીસ, પચીસ રૂપિયા, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયા નવાબ.
છવ્વીસ છવ્વીસ છોત્રીસ.
એકવીસ, બાવીસ, એકત્રીસ, બત્રીસ, ચાલીસ, એકતાલીસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા, છાસઠ, છાસઠ, સડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા, સત્તર, અઠ, ઓગણીસ, એંસી, એકાસી, એકાસી રૂપિયા, પાંચસો એકાસી, બ્યાસી, પાંચસો બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા, પાંચસો છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, છસો, એક, બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા, છસો ચાર, ચાર રૂપિયા રામ ટ્રેડર. દાદા
હાલો હાલો, એને કે
હજાર રૂપિયા, હજાર,
કરો પાકા કરો. નાખો પાકા તમ તારે.
બધા ત્રણ જણા પાકા કર્યા.
ક્યાં કોઈ ના પાડે.
હજાર રૂપિયા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, ઓગણીસ, વીસ, બાવીસ, બાવીસ રૂપિયા, બાવીસ, બાવીસ રૂપિયા હિંસા.
એક એના પાકા કરો, ભલે ભલે ના પડે.
એકવીસ, પચીસ, પચીસ, પચીસ રૂપિયા, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, ચોત્રીસ રૂપિયા, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, છત્રીસ રૂપિયા ઇંચ નથી હારી.
એ બે નાખો, વબડાવો, કાપો કાપો. એકત્રીસ. સોત્રી મારા. છત્રીસ.
બાજરી.
ચારસો પચાસ.
હા, પાક ચાલો.
એકસો બાસઠ, ત્રીસ, એકોતેર, એકાસી, બ્યાસી, ત્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પાંચસો એક, બે, ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, એક, બે, બે, પચીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, પાંચસો તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, સાડત્રીસ, અડત્રીસ, ઓગણત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, પાંચસો બેતાલીસ, આડત્રીસ, એક, બેતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન રૂપિયા, પિસ્તાલીસ, કોટન, પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, હિંસા. Thank you હિંસા, thank you. અહીંયા અહીંયા પાંચ રૂપિયા, પાંચ. હાલો દાદા, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, અઢાર રૂપિયા હિંસા, એને અઢાર, એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા હિંસા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, અઢાર રૂપિયા હિંસા, એને અઢાર, એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા હિંસા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, પંદર, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણપચાસ, સાઠ રૂપિયા, પાંચસો સાઠ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, માયા પચાસ,
તો હાઈ હા, સહેલું છે આપણે.
અગિયારસો પચાસ રૂપિયા, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, નેવું, પંચાણું, બારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બારસો ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, બારસો પંચ્યાસી, બારસો પંચ્યાસી રૂપિયા, સાઠ, સિત્તેર, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંદર, સોળ, સત્તર, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, બાર નવ્વાણું, બારસો નવ્વાણું રૂપિયા, માયા.
નવાણું.
ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, ચોપન રૂપિયા, ચોપન રૂપિયા રઘુવીર.
અરે એકાવન કયો ના ત્રેપન કયો, હવે તો લીધા પારે જ છે.
બાંધી એસી રૂપિયા, એસી,
પાકા.
એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયા, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, ચોરાણું, પંચાણું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, નવ્વાણું રૂપિયા, નવ્વાણું રૂપિયા, તીર્થરાજ. પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ. એ ભાઈ, આનો શું ભાવ છે? ચાર નવ્વાણું, ચાર નવ્વાણું, પાંત્રીસ રૂપિયા, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન એકાવન બાવન પંચાવન છપ્પન અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા રઘુવીર.
હા, એને
પચાસ એકાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન રૂપિયા કૃષ્ણા કોટન. ત્રીસ રૂપિયા ત્રીસ પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ રૂપિયા કૃષ્ણા કોટન.
પચાસ પચાસ
સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા કૃષ્ણા કોટન.
છ હજાર રૂપિયા.
એસી રૂપિયા એસી
હું છો એસી. નબળું છે એમ કે.
એસી રૂપિયા એસી રૂપિયા એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું રૂપિયા તીર્થરાજ હું તને રૂકું
એક વાર કરો ને.
અરે તાણો
ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા
અરે આને દેજો.
ઓગણત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા પાંચસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ
ઓલા કાળુભાઈ આમ હાથ ઊંચો રહી ગયો. ઓલા કાળુભાઈ નો હાથ,
એ હેઠો મૂકી દીધો,
ચાલીસ રૂપિયા તીર્થરાજ.
હે ભાઈ, હાથ ઊંચો રહી ગયો, ઊંચો રહી ગયો.
હેઠો મૂકી દીધો.
એસી રૂપિયા એસી
કરો પાકા બીજું હું.
એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું રૂપિયા ત્રાણું રૂપિયા ચોરાણું રૂપિયા શિવશક્તિ. ચાલીસ રૂપિયા ચાલીસ એકાવન એકાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા શક્તિ. એસી રૂપિયા એસી
તમારો આઈ કે ઈ કે મોટા ખેલાડી છે, હાથ ઊંચો રહી ગયો મારો.
એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા પાંચસો તેત્રીસ
કરિયાણા કરિયાણા.
ચારસો માં ઓલો ભૂકો લીધો, ચારસો માં ભૂકો.
પાકો કરો, પાકા કરો, મારા પાકા નો કોઈ લે.
ચારસો સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા શિવ શક્તિ.
આ છોકરો છે, લઈ જાઓ.
ત્રેવીસો
હેઠા વહી આવો સાહેબ, હજી હજી હેઠા થોડાક વહી આવો.
બે હજાર બે હજાર હવે નથી આવું નીચે, નથી એન્ડી કરી નાખવા. બે હજાર
સાહેબ, પચીસો મેં ક્યાં એટલે
હા હા પછી તો હવે હેઠે ઉતરી જાય ઓટલો.
આગળ ઉતરવાનો છે ભાઈ, ઓટલો ઉતરવાનો છે આગળ.
હે બે હજાર રૂપિયા પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર એકવીસો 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 રૂપિયા પાંચ.
વાહ હર્ષદભાઈ વાહ, એક કૂદકો મારી ગયો.
તમે હાથ ન રાખતા, હું તમારો રૂપિયો લેતો હોય. આમાં તમે એમ છે કે તમારો પાંચ રૂપિયા પાંચ રૂપિયા દસ એકવી દસ એકવી દસ રૂપિયા એકવી દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એકવીસો પંચાવન પંચાવન રૂપિયા સુરત પાંચસો એકવીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ એકતાલીસ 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 રૂપિયા પાંચસો એકતાલીસ ત્રેસઠ ત્રેપન ચોપન પંચાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર પંચોતેર તોતેર એસી એસી રૂપિયા એક હજાર એસી સોલંકી એન્ટરપ્રાઇઝ.
મને લે વિપુલ ચાલે. વિપુલ ના દસ. વિપુલ ના વીસ. ફોટો એને રહેવા દે ને પણ પાંચ પાંચ ચણા ચણા
એવું લખવા તારે અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું રૂપિયા પાંચ એન્ટરપ્રાઇઝ.
એક હજાર એસી.